ઠામડા ભેગા કરીને ટોપડા ભરી બધા ઉઠીને જેવો બેઠો થઈને હાલતો થયો ને એવો આ ગોઠો રહ્યો ને આમાં હલવાનો આય ઉડીને ઓલો કેમ પૂરો પગો ઉઠીને પડ્યો લોઢા ટેબલ માંથી.
હમ. નથી અનાજ કરતા હોય. હવે તો તું સૌ ઓલો ને.
બગાડવું
ચાલો મિત્રો, કેમ છો?
પગ તો હલાવું, પગ ન હલાવું તો કેમાં બાખડ ભર્યા થઈ, બાખડ ભર્યા થઈને ખાટ.
તમામ ભાઈઓ તથા મારા મિત્રોને જય શ્રી કૃષ્ણ, શુભ સવાર બધા મિત્રોને. તો મિત્રો, અમારા ગામડાના વ્લોગ અને જે આ સ્ક્રીન પર દેખાઈ રહી છે સાણત્રી દ્વારકા જામ રાવલ લાઈવ, જે પણ કોઈ નવા યુટ્યુબર હોય તેને બધાને સપોર્ટ કરીશું. અમારે ચેનલમાં વિડીયો કઈ રીતના અપલોડ કરવું, તેનું થંબનેલ બનાવવું, ડિસ્ક્રિપ્શન, ટેગ, ટાઇટલ, ટોટલ એક વસ્તુ અમે જાણકારી લાઈવ દ્વારા આપીશું. કેમ કે આપણે નવું નવી યુટ્યુબમાં ચેનલ ખોલી હોય એટલે આપણે વિડીયો અપલોડિંગ તો થઈ જાય પણ એમાં વ્યૂ આવતા નથી. તો નવી યુટ્યુબ ચેનલ જે પણ કોઈ મિત્રોને હોય તેના માટે આ વિડીયો ખાસ છે અને અમને કોમેન્ટમાં જણાવી દો. તો જે સ્ક્રીન પર હમણાં જે ચેનલ બતાવી તેમાં સબસ્ક્રાઈબ કરી લેવું.
કાંઈ લેટ હોય એવું રાખી કેવો નામ એનું છે હમું. હા જો કે હુકા તમારું મોટું ધોજી ગયું. પછી શંકા ગઈ તો ઓલું ગોરિયું પીધું ને એ જ વહમ લાગ્યું. બસ બસ બસ. તઈ તો હમણાં ખબર પડી ગોરી કાઢી નાખી નકરી.
એ રોમા બહુ આવો પાવર મારી.
એ તો કાઢી નાખી ઓલિયું ગોરી પણ બહુ જાજુ ના પીવાય એમ બરાબર છે.
એટલે
એ તો બગા
વાંધો કરી ગયો.
આંધો કામ કરી જાય.
પેટ તો થાય એક બે રૂપલી કે મળી મારા બાપનું પેટ એવું છે કઈ તો હમણાં થઈ ગયું નહીં ભાઈ, પેટ તો કે દીનું છે એવું છે. નકર મીઠો હક કડવો.
હા તો બરોબર છે, મારા ફાન નથી થઈ કોઈ દી.
આજે હવે કાં થાય ને હવે થાત દારૂ ઓછો કે પાડતો પાડ્યો હતો.
ના દારૂ પીએ ને એને વધારે ફાન કે મારે તો નથી થતી.
દેખ જણી લે એ કાટ.
મારે મી તો આ ભાત ખાઈએ ને એટલે ભાત ને આ બેકરી તો હોય, બેકરી ઓલો મેંદાનો લોટ એવો હોય એટલું પોચક્યું મૂકો તો હવાર દડો થઈ જાય,
હમ. હા.
નકર પાણી પલાળેલું હોય. આ બેકરી છે ને એ વહમ બહુ
અમુક અમુક કાંઈ ન થાય. આ જેટલા મનિયાને કાંઈ નહીં હવે નથી.
ના, મને એમ તો કાં હોય.
જાય. આ ઓલો તારા હાડુભાઈ દીકરો ઓલો કે જહોદાર નામ કન્યા મહેતા એનો દીકરો સુખ્યો હજે પડખા નળિયા રાખે.
બેકરી વાપરે હતા. હમ. હા.
તો બધા બેકરી નાખો દારૂ દારૂ કાંટા પીધા જેવા હોય નહીં, દેહી દારૂ હોય તો બે ત્રણ વાર જાય ને આવો.
આજે લગભગ 3-4 મહિને થઈ ગયા. એટલું તો કરાય.
એટલે ત્યાં પછી બેઠા હોય અહીંયા લાખો તનો
હા, એવું ટેકો લઈ જવાય. મારી એક લાખ.
અને પલેટ જ આવતા ખાલી વાલી રહી, ઓલી તો દેખ થઈ ગયું ને આજની તો.
હા હા, કઢવાનું કીધું તો ડાક્ટર કહી કે થોડોક ટાઈમ જાળવી જાઓ,
હા, એ તો હોય કઢવાય નહીં. હા, તે આ જારો જ હોય છે થોડોક પછી કઢવી નાખજો.
કાંઈ વાંધો નથી. દુખાવો આ પ્લેટ આ રહી તો આ સળી આવી હતી હાવ, એ દુખાવો એટલું નથી કરતો. આ બે બાજુ આ ઘૂંટીઓ રહ્યો ને
દેખાય કટોરા.
એ કટું રખાવ આવે આ આ
હા, એટલે સુધી નાખી
એ દુખાવો એટલું નથી કરતો. આ
આમ જતો થાય.
પ્લેટ હાવ બારી દેખાય, હાવ હાવ બારી. આ ઠકાણેલું છે બરોબર. આ હરિયો ઠકાણે, આ હરિયો, આ બે હરિયા છે. આ એક
અને કોને ગમી ગયું
ઈ કે આ તો પલેટ છે કાંઈ ઘૂંટી.
બોલે હે, બોલે હે.
હે બોલતા એ તો ઝીણા ઝીણા હાવ ઝીણા ઝીણા હોય, પણ આ છે ને આ બારી ઘૂંટી માથે આ ઘૂંટી રહી ને એના માથે આમ વારેલી છે ને એ એટલી જ બારી દેખાય, હાવ બારી.
હા,
આ નક્કી ને થોડા હાવ બારી. અને આ હરિયું વારેલો હરિયો છે ને એ 15 થી આ સુધી છે અને એક આ પછી આ કે આ બે બાજુ આ દુખે, આ જ આ હા.
તો હું કે ડાક્ટર કે વેલે કાઢી લો ને તો પગ ભાંગી ગયો બે કટકા.
એટલે તો કલાક થઈ ગઈ ને ત્યાં ડૉક્ટર આવ્યો, ઓલો સર્જન ડૉક્ટર લ્યો, એક આ ભાઈને તો જે ભીન નથી લાગ્યું કે એક કાં કે બે દીધા તાક તો હજે દઉં,
ખીચડી મૂકી આ પકડીને બધું.
હજે એક દઉં કે પછી આ ખંભા મળી. હવે આ ઓપરેશન કરવાનું ના ખંભા મળી ગયું, બે અહીંયા ઓલા રાંધામાં દીધા. પછી આ દારૂ નહીં હિસાબથી આનું ઘીન ન લાગે ખરેખર.
મેં કે ઓપરેશન ગયા ને તે નીચે સાહેબ હું તો પટપટ કરે ઓપરેશન તા પટપટ કામ કર્યું હોય કાકને માથે હુયો તે હુયો મારે એક આવો મોટો પટપટ કરવા ગયો, હવે કામ પટપટ તો આમ નામ થઈ રહી.
આજે બીજું એ ડાક્ટર એક આમ પકડી રાખ્યો ને એક તો સીટતો હોય.
તે ઈ ન્યા વળી ક્યાંથી ભાંગી ગયો?
અરે આ વળી તે દી છે ને બધા આવતા હતા, આવતા રહ્યા સમૂહ
ઈ વળી ભાંગી ગયો હો.
કે તઈ આ ભાંગી ગયું છે વાહ કે તઈ કે સુખ્યો આ તમને કહું તમારા બીનો દીકરો સુખ્યો ને એક કમલો મારા લાખાભાઈનો, એ ત્રણ જણા હતા.
તે નહીં પલેટું હો, મરી ગયો. હમ
એ રોટલા કર્યા, ભાત કર્યું, શાક કર્યું, પછી તને વિયાર કીધું. એ હવે ઘેર વૈયા રહ્યા.
હમ
મેં કે હાલો ઠામડા મિશ્ર ઓલા વાહ ભાગી ગયા ઠામડા. મેં મારે નથી ઉઠી ઠામડા ભેગા કરીને ટોપડા ભરી બધા ઉઠીને જેવો બેઠો થઈને હાલતો થયો ને એવો આ ગોઠો રહ્યો ને આમાં હલવાનો આ ઉઠીને ઓલો કેમ પૂરો ઉઠીને પડ્યો લોઢા ટેબલ માથે.
હમ નથી અનાજ કરતા હોય. હવે તો શું તો ઓલો ને દીવો લઈને જાતો સાંભળીને ભટકાણતા ઘેટા દોઢ મારી.
ત્યાં ઓલા ટેબલ માં પડ્યો ને, લોઢાનું ટેબલ પડ્યું ને આપણે બેહવા, તો એને બાદ પડ્યો ને તે હાથ ભાંગી ગયો. હાથ ભાંગી ગયો તે લગભગ 10-11 વાગી ગયા. પીડા થયા રાખે. હું તો ગયો મારે દુકાન, તે મારી દુકાન એક હતી ને કારુભાઈની દુકાન હતી ને એક દાદુની દુકાન, ત્રણ દુકાનો હતી. હવે તો મલક થઈ ગયું ગામમાં. તો હું તો ગયો મારી દુકાને, દુકાન બંધ થઈ ગયું. તો મહારાજ ઘેર ઉઠાડી, મેં મહારાજ મને બીડીયું કાઢી દઉં ને. તો હુકાભાઈ અટાણે દુકાન કેમ ખોલવી? 10, 10:30 થઈ ગયા. કે તું એક કામ કરી, મારે પીવાનું છે એ લઈ જા. મને હાથ બહુ દુખે છે, પડ્યો ને તે હાથમાં લાગ્યું બહુ. પોતે હાથ જોઈ એ કે કાંઈ વાંધો નથી, કે હેક છે ને ઘડીક વાર હેક, ઓલે ભાંગી ગયો એ હક થાય. એ મેં તો ઘેર આવી બીડીયું એની આપી હું રોકી મફત. એ બીડીયું તો થઈ ગયું રાતે લગભગ 2-3 વાગ્યા. હાથ તો પેલી ભંગી ગઈ પીડા થાય એ થોડું હતું.
તઈ.
એ હું તો સવાર કીધું માન માન ને સવાર રામસંગ દરબાર હતો મિલિટરી વાળો, એ બિચારો મરી ગયો. સવાર ગયો હતી ઘેર, રામસંગ તમારે નોકરીમાં જવાનું છે? તો કે ના, આજ રજા છે, આજ રવિવાર છે ને આજ રજા છે. મને કે કેમ અટાણામાં? મને હાથ બહુ દુખે. મેં સાંજે પડ્યો ને ઓલા મેં ખાઈ ખાઈને ભૈયા રહ્યા અને ઠામડા ભર્યા ને તે ઠામડા ભેગા કરીને ટોકા તે ઠામડા એવું હાંચ્યા ના, અને મને મેં હાથ બહુ દુખે, શિકાર બતાવવા જાવ.
મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટમાં જરૂર દર્શાવજો. જામ રાવલ લાઈવ સર્ચિંગ કરી અને તેમાં સબસ્ક્રાઈબ કરી લેવું, એટલે અમને લાઈવમાં તમે જરૂર મળી શકશો. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ એ લિંક પેસ્ટ કરેલી છે, જે લિંક પરથી તમે સબસ્ક્રાઈબ કરી શકો છો અને અમારી લાઈવમાં જોડાઈ શકો છો. જે નવા મિત્રો હોય તે જરૂર લિંકમાં આવી સબસ્ક્રાઈબ કરી અમને લાઈવમાં મળી શકે છે. અને મિત્રો, કોઈ પણ યુટ્યુબની જાણકારી જોઈતી હોય તો અમને કોમેન્ટમાં જરૂર દર્શાવજો, જેથી કરીને અમે તમને મદદરૂપ કરી શકીએ. તો બધા મિત્રોને જય શ્રી રામ અને શુભ દિવસ રહે આપનો. તો મિત્રો, જલ્દી મળીએ આપણે જામ રાવલ લાઈવમાં.